અમદાવાદના વાડજ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતી દેશી દારૂની હાટકીઓ. Story report by VK Dabhani.
મારું નામ પૂજાબેન છે. હું સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. અમારા ત્યાં મારા કાકી જે થતા હતા એ અત્યારે હવે કંઈ બી નથી. એ દારૂનો અને ખૂબ જ ધમકીઓ આલે છે, હું મરી જઈશ, હું બધાને ફસાઈ દઈશ, હું પણ ફિનાઇલ પી લઈશ. વચ્ચે એમણે ફિનાઇલ બી પીધું હતું અને 4-5 દિવસ સુધી સિવિલમાં દાખલ પણ રહ્યા હતા. પણ હવે એવું કહે છે, મારા કાકા જે પડોશમાં છે એમને ધમકીઓ બી આપે છે, એમના ઉપર બી ખોટા ખોટા કેસ કર્યા છે કે મારી છોકરીને છેડતી કરે છે, મને મારવાની ધમકી આપે છે, એવું બધું ખોટું ખોટું બધાના વિશે લખાયું છે. તો અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ હવે જેમ બને ના કરે અને અમને રહેવી બી ના જોઈએ.
અને અહીં રહેવી જ ના જોઈએ.
અહીંથી જ ભલે જાય અને જવું હોય ત્યાં જઈ શકે છે.
આ મકાન ભાડે
અમને ફસાવવા માગે છે અને એવું અમારી માંગણી રાખે છે કે મને 1 કરોડ રૂપિયા આપી દો તો હું અહીંથી જતી રહું, નહીંતર હું અહીંયા જ મરીને બધાને ફસાઈ દઈશ.
ભાઈ, મારું નામ કવલજીત કૌર છે. હું સમુબેન ડાયાભાઈ કુમારની ચાલીમાં રહું છું. હા, અને અમારે ત્યાં આશા કૌર છે, દારૂનો ધંધો કરે છે. એનો દારૂનો ધંધો બંધ કરાયો છે એટલે બધા ઉપર આડા ટેડા આરોપ મૂકે છે. મારા છોકરાઓ ઉપર બી આરોપ મૂકે છે કે ભાઈ મને આવું કરે છે, મને આવું કરે છે. અને એ વચ્ચે બી એને ફ્રેન્ડ પીધી, હવે બી એ ધમકી આપે છે કે હું પીને મારા છોકરાઓને બી પીવડાવી અને હું બી પીને મરીને બધાનું નામ આપી જઈશ આખી ચાલીને. એવી ધમકીઓ અમને આપે છે બધાને દારૂ પી પીને. પોલીસ ચોકીમાં કાર્યવાહી કરી છે, અરજીઓ કરી છે અમે. શું એટલે અમારી સુનવાઈ થવી જોઈએ બધી બાજુ. છે કે અહીં ના રહેવી જોઈએ ને અહીં દારૂ ધંધો ના થાય અને ખોટા ખોટા છોકરાઓને ફસાવાના ધંધા આખી ચાલી કે ફસાઈશ, હું પીન મરી જઈશ, મારા છોકરાને બી પીવડાવી દઈશ, બાળી કૂટીશ, બળી જઈશ, ફાંસી લઈ લઈશ અને મારા છોકરાને બી ને હું બી, અને આ બધા છોકરાને ફસાઈશ નહીં જઈશ કે હું.
મકવાણા બોલું છું. અમારે ત્યાં આશાબેન ધંધો કરે છે. એમનો ધંધો બંધ કરાયો એટલે એ ધમકી આપે છે કે અમે મરી જઈશું ને બધાનું નામ આપી દઈશું.
મારું નામ મંગુબેન. હા, સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. બાજુમાં દારૂના ધંધા થાય છે. રાત દિવસ બધા દારૂ પીવા આવે છે અને ખોટા ખોટા આરોપ મૂકે છે અને દવા પીવાની ધમકી આપે છે અને બધાને ફસાવાની વાત કરે છે. એટલે કાલે અમારે વહુઓ છોકરાઓ છે, બરોબર? આ રીતે અમારી ચાલીની અંદર થાય છે એટલે પોલીસ ચોકીની અંદર અમે અરજી આપેલી છે. હવે એની કાર્યવાહી કરે છે.